રાજ્ય સરકારની વિવિધ યોજનાકીય સહાય ગરીબ લાભાર્થીઓને એક જ સ્થળે હાથોહાથ આપવાના આશયથી દર વર્ષે રાજ્યભરમાં ગરીબ કલ્યાણ મેળો યોજાય છે, જેના ભાગરૂપે સુરત જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો આજરોજ સરદાર પટેલ ટાઉન હોલ, બારડોલી ખાતે યોજાયો હતો, જેમાં બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર અને સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ તેમજ મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને હાથોહાથ સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું. ગરીબ કલ્યાણ મેળા દરમિયાન અને ત્યારબાદ કુલ ઓગણીસ હજાર પાંચસો એકતાલીસ લાભાર્થીઓને રૂપિયા સિત્તેર કરોડની સાધન સહાય અર્પણ કરવામાં આવી. આ ગરીબ કલ્યાણ મેળામાં જુદા જુદા વિભાગો દ્વારા માનવ કલ્યાણ યોજના, માનવ ગરિમા, સ્વસહાય જૂથ સંબંધિત યોજનાઓ સહિતની અનેકવિધ યોજનાઓના લાભો આપવામાં આવ્યા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, મોહનભાઈ ધોડિયા, સુરત જિલ્લા કલેક્ટર, સુરત જિલ્લા વિકાસ અધિકારી, બારડોલી પ્રાંત મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, બારડોલી નગરપાલિકાના પ્રમુખ, સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Hitesh Parikh, R N News, Bardoli.